દી રડો છો?
મને લઈ જાઓ ભાઈ અહીંથી.
કેમ કેમ રડો છો?
કોઈ નહીં, આમ જો.
શું થયું આ?
કેટલા બધા મને મારી છે.
કોને મારી? કોને મારી દાદી? ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ. દાદી રડો છો?
મને લઈ જાઓ ભાઈ અહીંથી.
કેમ કેમ રડો છો?
કોઈ નહીં, આમ જો.
શું થયું આ?
કેટલા બધા મને મારી છે.
કોને મારી? કોને મારી દાદી? ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ. કોણે માર્યું?
છોકરી.
છોકરીએ માર્યું? ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ, રડવાનું નહીં.
મને લઈ જાઓ ભાઈ અહીંથી.
તમને લે તમને લેવા જ આવ્યા છે, તમને લેવા જ આવ્યા છે. ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ.
આ ક્યાં સુધી રાખે આ છોકરી? આ તો બહાર રહે છે તે.
સાચી વાત છે. શું નામ તમારું?
મારા નૈના.
નૈનાબેન?
હા.
આખું નામ?
દેવાજભાઈ સોની.
અચ્છા, રડવાનું બંધ કરી દો, હું તમારો દીકરો છું, હે ને? ટેન્શન ના, બસ રડવાનું બંધ કરી દો.
હા, બસ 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 બસ.
શાંતિથી તમે પહેલાં વાતચીત કરીએ આપણે. હું તમને લેવા માટે જ આવ્યો છું. શું કરતા હતા તમે?
હા.
અહીંયા કામ કરતા હતા પહેલાં?
હા.
શેનું કામ કરતા હતા?
આ કોકનું વાસણ ઘસું, કોકના કપડાં ધોઉં, કોકનું કંઈક પૂરીઓ બનાવવાની હોય, ઢેબરા બનાવવાના હોય. આ બેનનું કરતી હતી કામ, પાછળ રહેતી હતી હું.
અચ્છા
હું ભરે આ બેનનું કરું તો એ બિચારા દૂધ આ દૂધ લઈ આલે, શાકભાજી લઈ આલે, લાઇટ બિલ નહોતા લેતા, એવું બધું ખાલી ભાડું ભરતી હતી.
અચ્છા, કેટલા દીકરા દીકરી તમારે?
મારે બે છે. કોઈ અત્યારે તો કોઈ નથી એમ માની લેવાનું.
ક્યાં રહે છે એ લોકો?
એ એકનું તો મને સરનામા જ કોઈના ખબર નહીં, કોઈ આવતું જતું નહીં કેટલા વર્ષથી.
હમ હમ આ આ હાથમાં લાલ લાલ થઈ ગયું છે.
આ હું અહીં રહેતી હતી શાંતિથી, તો આ બેબીએ આવીને મોતી એ લઈ ગઈ અને એક જ કટ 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 કરે. મારે દાળમાં ખવાય, અમુક વસ્તુ ના ખવાય તો બોલ બોલ કરી એની વહુને ચડાવી. પછી મારી નાનીને તેડાઈ, એને તેડાઈ તો એને બોલી ને તો પેલી મોતી રોવા માંડી, તો મને મારી બહુ, અહીંયા મારી મને બૈરે.
અરે બાપ, કશો
ચાર દિવસથી મને તાવ આવે છે. હા, બિચારી દવા લઈ આવી અત્યારે તાવની.
કશો વાંધો નહીં. આવું છે અમારી જોડે આશ્રમમાં?
હા, આવું છે, મને લઈ જ જાઓ.
કશો. દાદાને શું થયું? દાદા દાદા તમારા ઘરવાળા દાદા ક્યારે થયું?
હા, મરી ગયા. ફેક્ટરીમાં હતા. હા, પહેલાં તો મિલમાં હતા, પછી ફેક્ટરીમાં જતા રહ્યા હતા.
ફેક્ટરીમાં હતા? અચ્છા. હમ
ઉંમર થઈ ગઈ પછી ફેક્ટરીમાં જતા રહ્યા.
હમ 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 અચ્છા અચ્છા.
એમને કોરોના થયો નહોતો, ખાલી તાવ મારા જેમ આવ્યો હતો. તેમાં મકાન માલિકે ગાડી બોલાવી તો પેલા સિવિલમાં નાખી દીધા. મેં ના પાડી હતી, મેં મને સિવિલમાં નથી જવું, તો એમને સિવિલમાં નાખી દીધા ને તો પહેલાં તો ઉપરા આપણી બારી નાખતા હતા ને એમાં મારી નાખ્યા.
હમ હમ. મારી રાહ જોઈને બેઠા હતા તમે? મારી રાહ જોઈને બેઠા હતા?
તો
હે? તો ચલો દાદી મારી જોડે, હે ને? સામાન તમારો લઈ લો બધું.
બસ આ કપડાં છે બે જોડી.
બસ બે જોડી કપડાં જ છે. કશો વાંધો કંઈ વાંધો નહીં.
હા, અને દવાઓ મારી અને આ લાકડી છે.
આ બધું આપણે તમારું સાજું કરાવી દઈએ.
હા
આ લોહી મરી ગયું છે હાથમાં, તો ટ્યુબ લગાવી દઈએ આની ઉપર, હા ને?
હા
અમારી જોડે ચલો ત્યાં, હા ને?
હા,
અને રડવાનું નહીં, હવે ટેન્શન નહીં લેવાનું, તમારો દીકરો છું, હે ને? બસ બસ, ચૂપ થઈ જાઓ, હા ને?
દવાખાને જવાનું.
રડશો નહીં દાદી,
दादी का पेंशन आता है, वो दो महीने से नहीं निकाला।
ચૂપ ચૂપ થઈ, ચૂપ ચૂપ હો જા દાદી, હે ને?
બસ મને લઈ જ જાઓ અહીંથી,
હું લેવા જ આવ્યો છું દાદી, ચૂપ ચૂપ થઈ જાઓ, હે ને?
बहुत रोती है, चाहे
કોઈ રાખે એવું નથી. ક્યાં જવું?
સાચી વાત. હું લેવા માટે જ આવ્યો છું.
બેઠો બેઠો કંઈક કામ હોય ને તો હું કરું.
કાંઈ નથી કામ કરવું આપણે,
તારી આ લાકડી હોય ને તો બેઠી બેઠી કરું કામ.
આપણે કંઈ કામ નથી કરવાનું. ત્યાં ભગવાનનું નામ લેવાનું અને બે ટાઈમ ખાવા પીવાનું, મોજ કરવાની, હા ને? ક્યાંય આપણે એક રૂપિયો આલવાનો નથી. મસ્ત ફર્સ્ટ ક્લાસ છે બધું ફ્રીમાં.
હા,
તમારા જેવા ઘણા બધા દાદી છે ત્યાં, હે ને? સારું, ચલો મારી જોડે દાદી છે.
ઉમા અહીંયા બેટા,
મિલ લો, મિલ લો, આપ મિલ લો.
અહીંયા બેટા.
नहीं रो, हम आएंगे मिलने वहां पर। वो अपना नंबर वंबर दे के जाना, कभी आना हो तो।
हाँ, नंबर है ना हमारा, वही नंबर है।
अभी फोन आया?
हाँ, वही नंबर है, है ना?
हाँ, देखो वहाँ बिल्कुल शांति बोल रहे हैं ना, आराम से रहना, फोन करवाना कभी हो तो।
अच्छा अच्छा।
ચલો ચલો, હા ને, ચલો.
हो तो चार पाँच दिन मेरे को रखा तो उसका अच्छा हुआ ना।
એ સાચી વાત છે, પણ કોણ બીજા લોકો કેટલા દિવસ રાખે?
कब तक रोज रखे
આ લોકો સારા.
हमारे तो कोई कल फोन आ जाए देश से, कल भागना पड़े तो फिर कहाँ रखें, हमारे कोई ठिकाना थोड़ी।
तो।
नहीं नहीं, आप अच्छा है कि आपने जितने भी दिन रखा है उनको अच्छा है।
मैंने तो बोला था नहीं आते हैं तब तक रहो, हम थोड़ी भगा रहे हैं, पर बोलते मुझे कहीं कर दो, मेरा शांति हो जाए।
नहीं नहीं, सही बात, सही। ચલો ચલો દાદી, હે ને? ચલો ધીમે.
શાંતિ થઈ હવે?
રહેવાનું.
બરાબર, બસ રડશો નહીં હવે. રસ્તામાં તમે રડ રડ કરતા હતા.
હવે પણ તમારે ક્યાં ચિંતા છે? તમને અહીંયા તમારે ઉપાધિ નહીં કરવાની. હવે રોવાનું નહીં.
હે
તમારા છોકરા તો છે. જો આ કેટલા બધા છે જુઓ, આ બધા અહીંયા એ જ રહે છે તમારી સાથે.
બધા દાદી અમારા, હે ને?
તમારે અહીંયા શાંતિથી રહેવાનું, ખાઈ પીને.
જમ્યા હતા તમે અત્યારે?
હા, હમણાં જ જમીન આવી.
જમ્યું ને? હા.
એક અડધો કલાક પહેલાં જ જમી.
આપણે બહુ ઘરનું ટેન્શન નહીં લેવાનું. ઘરવાળા ઘરનું કરે, આપણે આપણું કરવાનું.
ખાલી એક રોટલી જ ખાઉં છું હું તો, ને આટલો આટલું હોય શાક, બસ, ખવાતું જ નથી ને.
ઉંમર થઈ ગઈ ને દાદી, એટલે પછી ના જમાય ને. ઉંમર થઈ ગઈ ને તમારે, એટલે પછી થોડું શરીરમાં થોડું થાય ને એટલે.
હા, એટલે
અને રડવાનું નહીં હવે, ટેન્શન નહીં લેવાનું, હે ને? જો અહીંયા બધા કેટલા બધા દાદી છે, બધા ભજન કરવાનું, ભગવાનનું નામ લેવાનું, બસ ભગવાનને પ્રાર્થના કરવાની કે બસ સારું જીવન આપે. હવે અહીંયા બધા જોડે રહીને શાંતિથી, હે ને, બીજું કોઈ ટેન્શન નહીં લેવાનું. કેટલા દિવસથી તમે ત્યાં મતલબ અહીંયા આપના ઘરે રહેતા હતા?
બુધવારની આવી છું.
બુધવારના. એની પહેલાં ક્યાં હતા? એની પહેલાં ક્યાં હતા તમે?
મેં છોકરીની ઘેર હતી.
અચ્છા, છોકરીના ઘરે હતા. અને આ તો ભાડવા જ છે ને બિચારા. આ જે જેના ઘરે રહેતા તે તો ભાડવા જ હતા બિચારા, કા?
ભણવા છે. હું પહેલાં પાછળ જ રહેતી હતી.
એ તમે ભાડે રહેતા હતા?
હમ, હું ભાડે જ રહેતી હતી.
અચ્છા, બિચારા સારા કહેવાય કે તમને આટલા દિવસ રાખ્યા અને બિચારા એ લોકો સારા કહેવાય.
હે તો
હા, બહારના છે ને, યુપી એમપીના હતા કદાચ,
હા
હા, ભૈયાજી છે.
ભૈયાજી હતા અને યુપી એમપીના છે. તમને રાખ્યા આટલા દિવસ, બિચારા કાલના ફોન કરે છે મને, પણ કાલે વરસાદ.
હા, એ બિચારા પગમાં અપન છે બિચારા, તોય મને રાખી છે એમ કોને.
ના ના, સાચી વાત છે,
મને કોઈ કોઈ ટેન્શન ના કરતા, ક્યાંય ના થાય ને ત્યાં સુધી રહો તમ તારે.
સાચી વાત છે. આ તમારા હાથ માટે બી બતાવી દઉં છું, ડૉક્ટરને બોલાયા છે હમણાં, તો અહીંયા ટ્યુબ ને બધું લગાવી દેશે, હે ને?
હા
આ જો આ હાથ ઉપર તમને આ રીતના, એટલે શું માર્યું તું?
હા હા, એટલે અહીં નથી માર્યું, માર્યું છે પાછળ, પણ મને અહીંથી ખેંચે ને આમ એટલે મારા હાથે
આ હાથ ખેંચે એટલે ચામડી લાલ થઈ ગઈ છે.
અચ્છા,
દબાઈ ગયા.
આ આ ચામડી તમારી આછી
હા હા
હા હા,
થઈ ગઈ છે ને એટલે લાલ થઈ ગઈ છે.
હમ અચ્છા
એટલે હા મારી
માર્યું છે અહીંયા,
અચ્છા,
છે અહીં અને અહીં ગાલે માર્યા હતા.
લપાટ મારતી
કશો
એક લાફો જમાઈએ માર્યો અને એમની નખ લાફો માર્યો ને એટલે મને એની અંગૂઠી વાગી
ઓ બાપરે,
તો બહુ લોહી નીકળ્યું હતું.
કશો વાંધો દાદી, આપણે હવે ટેન્શન નહીં લેવાનું. હું તમારો દીકરો છું, હે ને? આ બધા તમારી સેવા કરશે.
બસ.
જો સામે બાથરૂમ છે ત્યાં જવાનું. હમણાં બપોરે બાર એક વાગે જમવાનું આવે છે, સાંજે જમવાનું આવશે. તમારે ક્યાંય જવાનું નથી અહીંથી, આમ દોડા દોડી ક્યાંય નહીં, કે મસ્ત અહીંયા ખાટલામાં, બાથરૂમ સામે જ છે.
અને બાથરૂમ ક્યાં આગળ?
આ જો સામે.
તમે એ નજીક મને કંઈક હોય તો
હા હા, તો હું તમને છે ને ત્યાં ખાટલો સામે નજીક કરી દઈશ, એટલે તમારે.
મને નજીક ખાટલો કરી આપજો ને, કારણ કે મારાથી હેરાય નહીં રાત્રે.
હા, ના ના, વાંધો નહીં, હું તમને ત્યાં નજીક ખાટલો કરાવી દઉં છું, હા ને?
હા બસ એટલું કરજો હો બેટા.
આ જો નવી શેટીઓ આવી છે ને ત્યાં આગળ તમને શિફ્ટ કરાવીને ત્યાં છે ને નજીક કરાવી દઉં છું, એટલે તમારે જવા આવવા વાંધો ના આવે.
હા બસ, હા બસ, હા
અને હવે કોઈ ટેન્શન નહીં લેવાનું, હે ને? મસ્ત ભગવાનનું નામ લેવાનું. હમણાં જો ગણેશ ચતુર્થી આવે છે, આપણે ગણપતિ બેસાડીશું, ભક્તિ કરીશું બધા, હે ને?
હા વાંધો હા હા નજીકનું કરજો એટલું હો બેટા, કારણ કે મારાથી હેરાય નહીં ને એટલી બહુ.
હા, નજીક નજીક કરી દો, નજીક કરી દો, નજીક કરી દો. ના ના, કરી દઈશું આપણે, નજીક કરી દઈશું.
હા
કાંઈ વાંધો નહીં.
દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના પંચોતેરથી વધુ વર્ષના દાદીની ઉંમર છે અને ઘણી બધી પારિવારિક સમસ્યાના કારણે અત્યારે ઘણા લોકોને તકલીફ પડતી હોય છે. એવી રીતના દાદીને નાની મોટી પારિવારિક તકલીફના કારણે આવી રીતના ભાડાના મકાનમાં રહેતા હતા. ભાડાના મકાનમાંથી નાની મોટી પારિવારિક સમસ્યાના કારણે દાદી કોઈક કહેવાય કે પરપ્રાંતિના લોકો છે એમના ઘરે કેટલા દિવસથી આશ્રય લઈ રહ્યા હતા અને એ લોકોનો અમને ફોન આવ્યો, એક દાદી છે ને આવી કન્ડિશનમાં છે ને અમે એમને ઓળખીએ છીએ, તો અમારા ઘરે આવી રીતના થોડા દિવસથી છે. તો કહેવાનો મતલબ હોય છે કે ક્યાંક ને ક્યાંક માનવતા પણ છે અને એ લોકો એ લોકોનો જે પરિવાર છે એ લોકોનો બી ખૂબ ખૂબ આભાર કે એમને દાદીને આટલા દિવસ સાચવ્યા અને દાદીને આ રીતના હાથમાં નાની મોટી ઈજા પણ થઈ છે. તો દોસ્તો, બોલવા માટે કોઈ શબ્દ નથી, ના વાદ ના વિવાદ, એની અંદર ક્યાંય અમે નથી પડવા માંગતા. બસ માત્ર દાદીની પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને અમે લોકો.
અત્યારે એક જોડી કપડાં લઈ આવ્યા નવા, ટ્યુબ લાવી આપી ચોપડવાની, બધું લઈ આવી અત્યારે અભી હાલ જ લઈ આવીએ.
હા હા હા, ના, સારા માણસો છે અને એ લોકો બી બિચારા બુધવારના, એટલે તમે સાત આઠ દિવસથી રાખ્યું.
બોલો, મારી ભાઈ એક જ જોડી કપડાં હતા તો બીજા એક લઈ આવી એવી.
ના ના, તમને બધું અહીંયા મળી જશે ને, ટેન્શન ના લેશો. તો બસ કંઈ કહેવા માટે શબ્દ નથી અત્યારે. અને આવી ઉંમરના વૃદ્ધ દાદી છે અને એમના પરિવાર દ્વારા આવી રીતના નાના મોટા બનાવના કારણે આવી પરિસ્થિતિ આવી ગઈ છે. સપોર્ટ આપજો. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.